સતત વરસી રહેલ વરસાદને કારણે પૂર્વોત્તર રાજ્યોમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. આજે ઉત્તર પૂર્વમાં વરસાદ યથાવત રહેશે. આગામી 7 દિવસ દરમિયાન પૂર્વોત્તર ભારતના મોટાભાગના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ રહેવાની સંભાવના છે. 5 જૂન સુધી કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ, તો આજે અસમ અને મેઘાલયમાં અતિભારે વરસાદ વરસી શકે છે. મણિપુર, સિક્કિમ અને અસમના કેટલાક વિસ્તારોમાં પૂરની સ્થિતિ સર્જાઈ ગઈ છે. આસામ અને મણિપુરમાં પૂર અને વરસાદથી 7 લાખથી વધુ લોકો પ્રભાવિત થયા છે. મણિપુરમાં 3365 ઘરોને નુકસાન થયું છે. મુશળધાર વરસાદ, પૂર અને ભૂસ્ખલનને કારણે પૂર્વોત્તરના લગભગ તમામ રાજ્યોમાં પરિસ્થિતિ ગંભીર છે, તો કેટલાક વિસ્તારોમાં ભૂસ્ખલન પણ થયું છે.
नौगांव डिस्ट्रिक्ट पे भी 90,000 से ज़्यादा लोग अफेक्टेड है, फ्लड अफेक्टेड है। और अभी एक सड़क पे मैं खड़ा हुआ हूँ, कैमरा पर्सन मानव दिखाएगा, एक सड़क पे मैं खड़ा हुआ हूँ और ये एक सड़क है जो और चार गांव को कनेक्ट करता है और ये सड़क जो है ये बीच में ही टूटा हुआ है। बांध के कारण यहाँ जो पानी देख रहे हैं ये काफ़ी स्पीड से, काफ़ी तेज़ी से ये पानी इधर से उस तरफ जा रहे हैं। और ये देखते ये एक रोड है और ये सड़क ये नदी की तरह ही देखते हैं, लेकिन ये फ्लड के कारण की ये हुआ है सिचुएशन। कल के दिन में टोटल 6 लोगों की मौत हुई है और टोटल डेथ अभी तक असम में फ्लड के कारण 12 लोगों की मौत हो चुकी है।